Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પૌવાનો ઉપયોગ કરીને sev khamani પણ ભૂલાવી દે એવો ટેસ્ટી નાસ્તો, જે એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ નાસ્તામાં તમને સુરતી લોચો અને સુરતી sev khamani બંનેનો સ્વાદ આવી જશે. જો પહેલાં ક્યારે આ રીતે આ ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસીપી તમે ટ્રાય ના કરી હોય તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક ચાળણીમાં આપણે દોઢ કપ જેટલા જે જાડા પૌવા આવે, જે આપણે બટાકા પૌવા માટે વાપરીએ છીએ, એ પૌવા લઈશું. નાયલોન પૌવાનો આમાં ઉપયોગ નથી કરવાનો. હવે સરસ પાણી ઉમેરી બેથી ત્રણ વખત આપણે પાણીથી એને ધોઈ લેવાના છે. સરસ આ રીતે મસળીને બે ત્રણ વાર પાણી લઈને એને ધોઈ લઈશું અને દસ મિનિટ એને પલળવા દઈશું. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો પૌવા આપણા સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે. તો હવે જે નીચે તપેલીમાં પૌવાનું પાણી નીકળ્યું છે એને આપણે ફેંકી દઈશું અને આ પૌવાને સરસ આપણે હાથથી મસળી લેવાના છે. પૌવા આપણા આ રીતના સરસ મસળાઈ જાય એ પછી આપણે એમાં શેકેલો બેસન ઉમેરીશું. અત્યારે હું પાંચ ચમચી જેટલું આમાં બેસન ઉમેરું છું. બેસન જે છે આમાં કાચો નથી લેવાનો, ખાસ એને પેનમાં એકદમ ધીમા તાપે શેકીને ઠંડો થાય પછી જ ઉમેરવાનો છે. તો સરસ આપણે બેસનને પણ પૌવામાં મસળીને મિક્સ કરી લઈશું. જો આપણને થોડો બેસન આમાં ઓછો લાગશે તો આપણે ફરીથી આમાં બેસન ઉમેરીશું. બેસનથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો થોડો આમાં બેસન હજી ઓછો છે તો બે ચમચી જેટલો બેસન આમાં ફરીથી હું ઉમેરું છું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું. જો એકલા તમે પૌવા જ લેશો તો બટાકા પૌવા જેવો જ એનો ટેસ્ટ આવશે, એટલે આ રીતે શેકેલો બેસન એમાં ચોક્કસ ઉમેરવાનો છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈની અંદર વન ફોર્થ કપ જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં પાંચ ચમચી જેટલી રાઈ ઉમેરીશું, એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, પાંચ ચમચી જેટલી એમાં આપણે હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલા તાજા વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું. બે ચપટી જેટલી એની અંદર આપણે હળદર ઉમેરવાની છે અને એક મિનિટ આપણે ધીમા તાપે આદુ લસણ મરચાંને સાંતળી લેવાનું છે. એક મિનિટ સંતળાય પછી આપણે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને પાણી જેવું આપણું ઉકળવા લાગે એટલે તરત જ આપણે જે એના પૌવા અને બેસન મસળીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. બધું જ આપણે હવે સરસ મિક્સ કરી લઈશું. પૌવા જે છે બિલકુલ પણ આની અંદર આખા ના રહેવા જોઈએ, એકદમ મેશ થઈ જવા જોઈએ. આ રીતે ચમચાથી મેશ કરતા રહીને જ એને આપણે મિક્સ કરીશું. હવે મીઠું આપણે હજી સુધી આમાં એડ નથી કર્યું, તો આ સ્ટેજ ઉપર આપણે એમાં સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈએ.
મીઠું આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ એની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. હવે અડધો કપ જેટલું આપણે એમાં મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે, દહીં એકદમ વધારે પડતું ખાટું નથી લેવાનું. બધું જ હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ અને બેથી ત્રણ મિનિટ હવે આપણે સતત હલાવતા રહીને આને કૂક થવા દઈશું. જો આમાં તમને થોડી હળદર ઓછી લાગે તો તમે આમાં પાંચ ચમચી જેટલી એક્સ્ટ્રા હળદર ઉમેરી શકો છો. મેં પણ થોડી આમાં હળદર ઓછી હતી તો એડ કરી છે. તો બે ત્રણ મિનિટ આને કૂક કરી લીધું છે. હવે આપણે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, થોડા દાડમના દાણા અને થોડું તાજા કોપરાનું છીણ ઉમેરીશું. હવે ફરીથી આપણે એને મિક્સ કરી લઈએ. આ સ્ટેજ ઉપર તમારે મીઠું, ખાંડ બધું ચાખી લેવાનું છે. જો કંઈ ઓછું લાગે તો સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો આમાં થોડી મને ખાંડ ઓછી લાગી એટલે એક ટેબલ સ્પૂન ખાંડ મેં આમાં બીજી એડ કરી છે. ટેસ્ટમાં જે આ નાસ્તો છે થોડો થોડો સેવ ખમણી જેવો લાગશે, થોડો થોડો આપણે શેકેલો બેસન ઉમેર્યો છે એટલે થોડો લોચાનો પણ એમાં સ્વાદ આવશે. જ્યારે તમે જાતે બનાવીને ખાશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. તો આપણો આ નાસ્તો રેડી થઈ ગયો છે. એક પ્લેટમાં હવે આપણે એને સર્વ કરીશું. આ નાસ્તાને તમે જે ગ્રીન ચટણી આવે, જે આપણે સુરતી લોચા સાથે સર્વ કરીએ, જે આપણે સુરતી સેવ ખમણી સાથે સર્વ કરીએ, એ ગ્રીન ચટણી સાથે તમે આ નાસ્તો એન્જોય કરી શકો છો. જ્યારે પણ સાંજે તમને હલકી ફૂલકી ભૂખ લાગે અને શું બનાવવું એ ના સૂઝે તો બટાકા પૌવા ખાવાનું પણ જો મન ના કરતું હોય તો પૌવામાંથી આ નાસ્તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઉપરથી થોડી બારીક સેવ, થોડા લીલા ધાણા, થોડું તાજું કોપરાનું છીણ અને દાડમના દાણા ભભરાવી દઈશું. આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.